જિંદગીમાં ગમે તેટલી તકલીફો કેમ ના હોય, એ તકલીફોથી હાર્યા કરતાં એ તકલીફોથી લડી લેવું એ વધારે યોગ્ય છે. પરંતુ આ બધાની વચ્ચે દલીલ એ છે કે અમુક એવી તકલીફો હોય છે જેનાથી આપણે લડવાની અનહદ કોશિશ કરીએ, બહુ જ બધી વખત આપણે પ્રયાસો કરીએ, છતાં એ તકલીફોથી આપણે લડી નથી શકતા, કારણ કે આપણને ખબર છે કે એ તકલીફ સામે લડવાથી કાં તો હું પૂરો થઈ જઈશ, કાં તો હું પૂરી થઈ જઈશ, કાં તો પછી કંઈક નહોતું થશે. આપણને પહેલાંથી ખબર હોય છે. એ તકલીફો આપણે ખુદ પેદા કરતા હોય તેવી તકલીફો હોય છે. જેમ કે શેર માર્કેટમાં એટલું અંધાધૂન પ્રમાણે આપણે રોકાણ કરી દઈએ, પોન્જી સ્કીમમાં આપણે રોકાણ કરી દઈએ, આપણે રાતોરાત અમીર બનવાના સપનામાં આપણે કદાચ એ સપનું જોયું હોય કે રાતોરાત અમીર બની જઈશ, મારા માતા પિતાના સપના દરેક પૂરા કરી દઈશું, એ સપના આપણે રાત્રે જોતા હોઈએ છીએ, પરંતુ આપણને એ નથી ખબર કે એ સપનું આપણે જોઈએ છીએ તો એ સપના પૂરા કરવાનું માધ્યમ શું છે. કોઈક એવું વિચારતું હોય છે કે અમે ગવર્મેન્ટ નોકરી કરીને આપણા માતા પિતાના જે સપના છે પૂરા કરીશું. કોઈક એવું વિચારતા હોય કે અમે બિઝનેસ કરીશું અને પછી માતા પિતાના સપના પૂરા કરીશું. અને કોઈક વખત ઉખડેલા મગજના હોય જે એવું વિચારતા હોય કે કોઈકનું કરી નાખીશું અને આવી જશે 2-5 કરોડ રૂપિયા તો માતા પિતાના સપના પૂરા કરીશું. અને કોઈક એવું વિચારતા હોય કે રાતોરાત અમીર થઈ જઈએ, સવારે ઉઠીએ એટલે દરવાજા ખોલીએ એટલે બહાર ગાડી બહુ જ લક્ઝુરિયસ ગાડી પડી હોય, એમ રાતોરાત પોન્ઝી સ્કીમમાં ઇન્વેસ્ટ કરવાના સપના આપણે જોઈ લઈએ, શેર માર્કેટમાં મસ્ત મોટું રોકાણ કરવાના આપણા સપના જોઈ લઈએ અને પછી અંત આપણો થઈ જતો હોય છે. એ દેવાનો અંત નથી થતો, કારણ કે દેવું પછી આપણાથી ભરાતું નથી અને પછી એવા એવા સમાચારો સામે આવે, એવી ઘટનાઓ સામે આવે જે જોઈને આપણે ચોંકી જઈએ કે આખરે હવે શું થશે. અમરેલીના ખાંભામાં એક એવો જ બનાવ સામે આવ્યો છે કે જ્યાં એક દીકરીના માથે 28 લાખ રૂપિયાનું દેવું થઈ ગયું. હા, સ્વાભાવિક રીતે દેવું સમાજમાં થતું હોય છે એ આપણે જોયું છે, પરંતુ આ એક ચોંકાવનારા સમાજ છે કે કોઈ દીકરીના, કોઈ છોકરીના માથે 28 લાખ રૂપિયાનું દેવું છે એ સમાજ માટે પણ એક ચોંકાવનારી બાબત છે, કારણ કે પુરુષો કરતા હોય એટલે દરેકને ખબર હોય કે દેવું છે તો ભાઈ એ ચૂકવી દેશે, પરંતુ આ દીકરીના માથે 28 લાખનું દેવું હતું એ સમાજ માટે એક ચોંકાવનારો કિસ્સો હતો. આઈઆઈએફએલ બેંકમાં તે નોકરી કરતી હતી એ દીકરી કે જેને આપઘાત કરી પોતાનું જીવન ટૂંકાવ્યું. આપઘાત કરી પોતાનું જીવન ટૂંકાવ્યું એના પાછળ ઘણા બધા કારણો હતા. 28 લાખ રૂપિયાનું દેવું આખરે થવું કેવી રીતે એ પણ એક સવાલ છે. તો અગાઉ જ મેં કહ્યું કે પોન્ઝી સ્કીમમાં રોકાણ કરી દેવું, શેર માર્કેટમાં રોકાણ કરી દેવું, જેને તમને કોઈ આઈડિયા નથી.
જે વિશે તમે જાણતા નથી અને કોઈ કહે છે, હું તમને આજે કહું કે ભાઈ જે તે ફલાણા ઢીકાણા શેર માર્કેટ શેર છે એમાં તમે રોકાણ કરી દેજો, પણ મને એનું જ્ઞાન નથી, હું તમને કેવી રીતે કહું કે રાતોરાત તમે અમીર થઈ જશો? કારણ કે શેર માર્કેટમાં પડવું ત્યારે જ જોઈએ કે જ્યાં તમે વર્ષોના વર્ષ એ ફિલ્ડમાં, એ માર્કેટમાં તમે વેડફ્યા હોય, ત્યારે તમને ખબર પડે કે એક કા ડબલ ક્યારે થશે. અત્યારે રાતોરાત લોકો અમીર થવાના ચક્કરમાં અત્યારે લોકો આપઘાત કરવા લાગ્યા છે અને અત્યારે લોકો એવી જગ્યાએ ઇન્વેસ્ટ કરી રહ્યા છે કે જે સેબી સાથે રજિસ્ટર્ડ નથી. આપણે એવું માનીએ છીએ કે સેબી સાથે જે રજિસ્ટર્ડ હોય, જે પણ શેર માર્કેટ હોય, કોઈ પણ બ્રોકર હોય, કોઈ બ્રોકર પોતાની અલગ ફિલ્ડ ચલાવતું હોય તો એ સેબી સાથે કનેક્ટેડ હોવું જરૂરી છે. તો અને તો જ જો તમે આવી રીતે સેબી સાથે કનેક્ટેડ છો અને જો તમારે નુકસાનને વળતર થાય છે તો તમે સરકાર પાસે એનું વળતર માગી શકો. બાકી તો ચીલાચાલુ ચલાવતા હોય, એ તમને કહેતા હોય કે ભાઈ અમે રજિસ્ટર્ડ છીએ, અમને એક્સપિરિયન્સ છે, એક ડબલ કરવાનો એમને એક્સપિરિયન્સ છે, પરંતુ જ્યારે આવું કરી જતું હોય, થઈ જતું હોય તો ત્યારે સરકાર તમને કોઈ વળતર આપતી નથી, કારણ કે સેબી સાથે વસ્તુ રજિસ્ટર્ડ નથી. કોલ અને પુટના આપણે કરી દીધા. કોલ પુટમાં કેવું હોય છે તમને સમજાવી દઉં, મને કંઈ ખ્યાલ નોલેજ નથી શેર માર્કેટનું, પણ તમને સમજાવી દઉં. કોલ અને પુટનો એક કોલ આવે છે જેમાં તમારે શેર લેવાના હોય. શેર લઈ લો એટલે મિનિટે મિનિટે મિનિટ તમારા પૈસા વધતા જાય. 1200 રૂપિયા નાખ્યા હોય તો 2400 થઈ જાય, 12,000 થઈ જાય, 12 લાખ બી થઈ જાય, પરંતુ એ સમયે તમારા એ 1200નો રૂપિયો બી થઈ જાય. એ સહનશક્તિ હોય તમારી અંદર કે તમારે નુકસાન કરવાની પણ સહનશક્તિ છે અને તમારે વધારે પૈસા કમાવાની પણ સહનશક્તિ છે, તો અને તો જ તમે આ પોન્ઝી સ્કીમ શેર માર્કેટમાં તમે રોકાણ કરી શકો છો. આ દીકરીએ શેર માર્કેટમાં રોકાણ કર્યું, અંધાધૂન રોકાણ કર્યું, એક બાદ એક શેરમાં એને રોકાણ કર્યું. ટેલિગ્રામ કરીને આપણે સોશિયલ મીડિયા હેન્ડલ છે ટેલિગ્રામ, સોશિયલ મીડિયામાં એ ટેલિગ્રામ પર એને લિંક આવતી હતી, લિંક પર ટચ કરે એટલે એમને કહેવામાં આવતું હતું કે ભાઈ તમે આ રોકાણ કરો, તમે રાતોરાત અમીર થઈ જશો. એ દીકરીએ પોતાના મા બાપ માટે સપના જોયા હતા કે હું મારા મા બાપના સપના પૂરા કરીશ, પરંતુ એ નથી ખબર કે એક ક્લિક થશે અને એની જિંદગી પૂરી થઈ જશે, કારણ કે એના માથે 28 લાખ રૂપિયાનું દેવું આવી જશે. એને સુસાઇડ not એક લખી છે આપઘાત કર્યા પહેલાં, એ તમને વાંચીને સંભળાવી છે, એ સાંભળશો તો પણ તમે ચોંકી ઉઠશો. અને દીકરી એમ કહે છે કે માતા પિતા, ખાલી તમે મને જ્યારે મારી આ લાશ ઘરે આવે, જ્યારે હું ઘરે આવું તો ખાલી તમે મને વળગી જજો, મને બાથમાં ભરી લેજો, કારણ કે એને સપના માતા પિતા માટે જોયા હતા, પરંતુ એનાથી કંઈક ઊંધું થઈ ગયું, એટલા માટે લખી રહી છે, જય શ્રી કૃષ્ણ મમ્મી પપ્પા, હું સુસાઇડ કરું છું, મને તમારાથી કોઈ જ વાંધો નથી, હું 28 લાખ રૂપિયાનું દેવું થઈ ગયું છે એટલે હું આ સુસાઇડ કરું છું, મારાથી આ દેવું સહન નથી થતું એટલા માટે હું પગલું ભરું છું. હું બસ તમારા માટે કંઈક સારી જિંદગીનું પ્લાનિંગ કરતી હતી, પરંતુ કંઈક ઊંધું થઈ ગયું, મારા ઉપર દેવું થઈ ગયું છે. આ દેવું shine.com કંપનીમાંથી થયું છે. જો થાવ તો દ્વારા કરીને પૈસા પાછા લઈ લેજો. મારા મરવા પછી આઈઆઈએફએલમાંથી તમને 5 લાખ રૂપિયા મળી શકશે, એની પ્રોસેસ કરી લેજો અને પીએફ પણ પડ્યું છે એ ઉપાડી લેજો. મને માફ કરી દેજો, મારા લીધે તમે હેરાન થશો. મમ્મી પપ્પા, છેલ્લી ઈચ્છા છે કે મારી બોડી ઘરે આવે ત્યારે એકવાર મને ગળે લગાડી દેજો, પ્લીઝ. મારી છેલ્લી ઈચ્છા છે, પૂરી કરી દેજો. માફી સાથે તમારી ભૂમિ. એવું એમણે લખ્યું છે સુસાઇડ નોટમાં. હવે તમે વિચારો, આગળના જે કદાચ જે લખાણ લખેલા શબ્દો છે મા બાપ કદાચ 5 મિનિટ માટે ભૂલી જશે, પરંતુ નીચે જે લખેલા શબ્દો છે મા બાપ નહીં ભૂલી શકે, કારણ કે આવું થાય ત્યારે મા બાપ ઉપર શું વીતતી હોય છે હું સારી રીતે સમજી શકું છું. એક દીકરી જ્યારે બહુ જ બધા સપનાઓ સાથે કોઈકને બતાવતી હોય છે કે અમે તમારા માટે આ કરીશું માતા પિતા માટે, અને પછી દીકરી સાથે કંઈક ખોટું થાય ત્યારે કેવા પ્રકારના કિસ્સાઓનું નિર્માણ થાય છે હું સારી રીતે સમજી શકું છું. પરંતુ આ બધાની વચ્ચે મારે તમને એટલું જ કહેવું છે, જો અને તો તમે કોઈ એવી પોન્ઝી સ્કીમમાં રોકાણ કરો છો, એવા શેર માર્કેટમાં તમે રોકાણ કરો છો, તો મહેરબાની કરીને એવા રોકાણ ન કરો જેથી કરીને તમારે મરવા વારો આવે અને તમારા માતા પિતાને ભોગવવાનો વારો આવે ને તમારા માતા પિતા જીવતે જીવ મરી જાય એવી પરિસ્થિતિનું નિર્માણ થાય. હવે આ મુદ્દા પર આપનું શું કહેવું છે મને કમેન્ટમાં અવશ્યપણે જણાવજો ને હજી સુધી આપણે Live24 ન્યૂઝે સબસ્ક્રાઈબ નથી કરી તો હમણાં સબસ્ક્રાઈબ કરી લેજો. નમસ્કાર.